સૌને મારા નમસ્કાર. Dr.Ramesh kaliya YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એવા ટોપિકની વાત કરવાના છીએ કે જે ગુજરાત અને સૌરાષ્ટ્રના ઇતિહાસ અંતર્ગત અલગ અલગ કોમ્પિટિટિવ એક્ઝામોની અંદર આ ટોપિક બાબતે વારંવાર પૂછાય છે. જેમ કે આપણે જોઈએ તો ઘણી બધી કોમ્પિટિટિવ એક્ઝામોની અંદર જોડકાઓ પૂછાય છે. આ બાજુ વંશ હોય, રાજવંશ હોય અથવા આની સામે રાજધાનીઓ રહેલી હોય છે. કયા વંશના રાજા કયા રાજ્યની અંદર તેઓ સત્તા ભોગવતા હતા તે અંતર્ગત આપણે જોડકા જોડવાના હોય છે. અને એ મોટાભાગની કોમ્પિટિટિવ એક્ઝામો હોય, યુજીસી નેટ હોય કે જી સેટ એક્ઝામ રહેલી હોય, તેમાં વારંવાર આવા જોડકાઓ પૂછાતા હોય છે. તો આજે આપણે ચર્ચાઓ કરવાના છીએ કે બ્રિટિશ યુગના સમયગાળા દરમિયાન ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર મુખ્ય મુખ્ય જે રિયાસતો રહેલી હતી, જેને આપણે કહેવું હોય તો કહી શકાય કે દેશી રાજ્યો જે રહેલા હતા, એ કયા વંશની અંદર અથવા કયા રાજ્યની અંદર કયા રાજ્યવંશો શાસન ચલાવતા હતા તે અંતર્ગત આજે આપણે જોઈશું. અને આજે સમગ્ર વીડિયો જે રહેલો છે તે બે બુકમાંથી બનાવવાનો પ્રયત્ન કર્યો છે. એક બુક છે સૌરાષ્ટ્રના પ્રસિદ્ધ રાજવીઓ અને એના લેખક છે ડૉક્ટર ખાચર સાહેબ અને ડૉક્ટર ધીરુભાઈ વાળા. અને બીજી જે બુક રહેલી છે એ ગુજરાતનો રાજકીય અને સાંસ્કૃતિક ઇતિહાસ ગ્રંથ નંબર 8 અને બ્રિટિશ કાળ ભોજે વિદ્યા ભવન જે રહેલું છે ત્યાંથી જે પ્રકાશિત થયેલી જે બુકો રહેલી છે એ બે બુકોનો સહારો લઈને આ આજનો વીડિયો બનાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. આમ જોઈએ તો ભારત દેશને જ્યારે સ્વતંત્રતા મળી અને એ સમયગાળા દરમિયાન ભારતની અંદર 562 જેટલા દેશી રજવાડાઓ રહેલા હતા અને તેમાંથી 222 જે દેશી રજવાડાઓ જે રહેલા હતા તે માત્ર અને માત્ર સૌરાષ્ટ્રના હતા અને એ નાની મોટી એ અનેક રિયાસતો રહેલી હતી. તો આજનો જે વાત આપણે કરવી છે કે બ્રિટિશ યુગ સમયની કઈ રિયાસતો હતી અથવા કયા કયા દેશી રજવાડાઓ રહેલા હતા તે અંતર્ગત આજે આપણે ચર્ચાઓ કરવી છે. સૌથી મહત્વની જે બાબત રહેલી છે તેની આપણે જે વાત કરીએ આપણે તો વાત કરીએ એ છે ભાવનગરની આપણે વાત કરીએ.
ભાવનગરની અંદર ગોહિલ વંશ ની રિયાસત અથવા એ દેશી રજવાડું રહેલું હતું. ઇતિહાસની અંદર જે નોંધ કરવામાં આવેલી છે, જે ગોહિલ વંશ જે રહેલો છે એ મૂળ એ રાજસ્થાનમાંથી આવેલા છે અને ગુજરાતના કે કાઠિયાવાડની અંદર જે પાંચાળ જે પ્રદેશ રહેલો છે ને ત્યાં આવીને આમના જે મૂળ પુરુષ જે રહેલા છે એ શેરજગજી ગોહિલે આવી તેમણે અહીંયા ગોહિલ વંશની સ્થાપના કરી હતી અને મૂળ પુરુષ એ શેજગજી ગોહિલને ગણવામાં આવે છે. ત્યારબાદ એ અલગ અલગ જગ્યાએ એ રાજધાની ફરી, એટલે પાલીતાણા, સિહોર અને ભાવનગરની અંદર ભાવસિંહજી પ્રથમ, ભાવસિંહજી પહેલા અથવા જે પ્રથમ રહેલા છે તેને ભાવનગરની અંદર ગોહિલ વંશની સ્થાપના કરી અને ભાવનગર જે રહેલું છે એ પોતે એ ભાવસભર એ ભાવનગરી તરીકે પણ એ ઓળખાય છે. અને ભાવનગરની જ્યારે આપણે વાત કરતા હોઈએ ત્યારે આ ગોહિલ વંશની અંદર ભાવસિંહજી પહેલા, ભાવસિંહજી બીજા, તખ્તસિંહજી મહારાજ અને એના સમયની અંદર જે શિક્ષણને જે મહત્વ આપવામાં આવ્યું અને ત્યારબાદ એ ભાવનગરની શામળદાસ કોલેજ અને એ જ શામળદાસ કોલેજની અંદર એ મહાત્મા ગાંધીજીએ અભ્યાસ કરેલો. અને સૌથી ગર્વની જે વાત કહી શકાય એ છે ભાવનગર રાજ્યના છેલ્લા મહારાજા કૃષ્ણકુમાર સિંહજી. કૃષ્ણકુમાર સિંહજી જ્યારે ભારતના તત્કાલીન નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલ રહેલા છે, તેમના શિર ઉપર જ્યારે 562 દેશી રજવાડાઓનું વિલીનીકરણ કરવાની જ્યારે સંપૂર્ણ જવાબદારી આવી અને સૌથી પહેલા જો કોઈ સ્ટેટ આ દેશને એકીકરણ કરવા માટે જો સમર્પિત કર્યું હોય સરદાર વલ્લભભાઈ પટેલના ચરણોમાં, તો એ ભાવનગર રાજ્યના રાજા હતા મહારાજા કૃષ્ણકુમાર સિંહજી. અને તેમની નામના કાયમની માટે ઇતિહાસની અંદર યાદ રાખવા માટે આજે ભાવનગરની અંદર જે યુનિવર્સિટી જે રહી છે તે યુનિવર્સિટી મહારાજા કૃષ્ણકુમાર સિંહજી યુનિવર્સિટી તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ જે આપણે વાત કરીએ તો એ છે કચ્છ. કચ્છની અંદર જે મૂળ જે રહેલા છે એ છે જાડેજા વંશ. અને આ જાડેજા વંશ જે રહેલા છે તેમણે પણ કચ્છની અંદર એ પોતે સત્તા સ્થાપિત કરી હતી. ત્યારબાદ જે મહત્વનું જે રહેલા છે જાડેજા વંશ જે છે એ પછી જામનગર હોય, રાજકોટ, ધ્રોળ, કોટડા સાંગાણી, મોરબી, આમ અલગ અલગ જે સ્ટેટ કે રિયાસતો જે રહેલી છે તેમાં કયા વંશના રાજવીઓ હતા? તો કે જાડેજા વંશના રાજવીઓ રહેલા હતા. ને તેમાં સૌથી મહત્વનું જે શક્તિશાળી જે રાજ્ય રહેલું હતું, બીજા પણ રાજ્યો શક્તિશાળી જ હતા, પણ જામનગર જે સ્ટેટ જે રહેલું છે અને એ સમયગાળા દરમિયાન એ શક્તિશાળી સ્ટેટ તરીકે પોતાની આગવી ઓળખ એ ઉપસાવી હતી તેવું પણ આપણે કહી શકીએ. અને તેમાંથી ખાસ કરીને જે મોરબી જે રહ્યું છે એ પણ એટલું શક્તિશાળી રાજ્ય રહેલું હતું. ઉપરાંત ગોંડલ રાજ્યમાં પણ જાડેજા વંશનું સામ્રાજ્ય રહેલું હતું અને એમાંથી ખાસ કરીને મહારાજા ભગવતસિંહજી રહેલા છે, તેમને ગોંડલ રાજ્યનું આધુનિકરણ કરવા માટેના પ્રયત્ન કર્યા હતા. તેમાં ખાસ કરીને ભગવતસિંહજી દ્વારા આલેખિત થયેલ ભગવત દ્રોમંડળ નામનો ગ્રંથ એ ખૂબ મહત્વનો ગણવામાં આવે છે. જાડેજા વંશ બાદ આપણે જો મહત્વના અને શક્તિશાળી રાજ્ય તરીકે વાત કરીએ તો તે છે જુનાગઢ. અને જુનાગઢની અંદર બાબી વંશનું સામ્રાજ્ય રહેલું હતું. જે બાબી વંશની જે સ્થાપના રહેલી છે એ મુઘલ યુગના સમયગાળા દરમિયાન થયેલી આપણને ઇતિહાસની અંદર નોંધ થયેલી છે. અને તેમાં તે ખાસ કરીને બાબી વંશના છેલ્લા રાજા મોહબ્બત ખાન ત્રીજા જે જુનાગઢ રાજ્યના છેલ્લા રાજા હતા અને ભારત અને પાકિસ્તાન ના જ્યારે ભાગલા પડ્યા અને ત્યારબાદ તેમણે જ્યારે જુનાગઢને પાકિસ્તાન સંઘ સાથે જોડાવાની જાહેરાત કરી અને ત્યારબાદ જે મોહમ્મદ ખાન ત્રીજા રહેલા છે તેઓ જુનાગઢ નાસી જઈ જુનાગઢથી પાકિસ્તાન નાસી ગયા હતા. ત્યારબાદ જે મહત્વના જે શાસકોમાં જે રહેલા છે એ છે ધાંગધ્રા, જ્યાં ઝાલા વંશનું સામ્રાજ્ય હતું. આ ઉપરાંત પોરબંદર, પોરબંદરને આપણે યાદ કરીએ એટલે સુદામાને આપણે યાદ કરવા જોઈએ, મોહનદાસ કરમચંદ ગાંધીને પણ આપણે પોરબંદર અંતર્ગત એ યાદ આપણે કરવા જોઈએ. અને સૌથી જે મહત્વની જે બાબત રહેલી છે એ છે પોરબંદરની અંદર જેઠવા વંશનું સામ્રાજ્ય હતું અને પોરબંદર પહેલા તેમની રાજધાની છાયા હતી.
પોરબંદર પહેલા તેમની જે રાજધાની રહેલી હતી તે છાયા હતી. અને એ પહેલા જો આપણે વાત કરીએ, તેની પહેલાની જો આપણે વાત કરીએ તો ઘુમલી એ મૂળ એમની રાજધાની હોય તેવું ઇતિહાસની અંદર આપણને આલેખિત થયેલું જોવા મળે છે. સૌથી જે મહત્વની જે બાબત જે રહી છે એ છે આપણે લઈએ તો કે જસદણ. જસદણની અંદર કાઠી વંશનું સામ્રાજ્ય રહેલું હતું અને એમાં પણ ખાચર સરનેમ આવે છે અને એમાંય તે આલા ખાચર, ખાચરનું સામ્રાજ્ય અથવા એ શાસક તરીકે ઇતિહાસની અંદર નોંધ થયેલી છે. જે કાઠી ક્ષત્રિય વંશ જે રહેલા છે તેમાં પણ ખાચર, ખુમાણ, વાળા એમ અલગ અલગ સરનેમો રહેલી આપણને ઇતિહાસની અંદર જોવા મળે છે. એમાં તે ખાચર સાહેબ અને ધીરુભાઈ વાળાએ જે મહત્વની જે બુક લખેલી છે સૌરાષ્ટ્રના પ્રસિદ્ધ રાજવીઓની અંદર પણ આનો વિશેષ ઉલ્લેખ થયેલો આપણને જોવા મળે છે. જે ડીપમાં વાંચવા માટે અથવા જાણવા માટે એ બુક વાંચવી પણ ખૂબ જરૂરી મારી દ્રષ્ટિએ ગણવામાં આવે છે. ત્યારબાદ જે મહત્વનું આપણે ઉત્તર ગુજરાત આપણે તરફ જઈએ તો કે ઈડર સામ્રાજ્ય, કે જ્યાં મૂળ રાઠોડ હતા, જે રાજસ્થાનના મારવાડમાંથી આવ્યા હતા, જે રાજસ્થાનના મારવાડમાંથી આવેલા હતા અને તેમણે રાવની ઉપાધિ ધારણ કરી હતી. તેમણે રાવની ઉપાધિ ધારણ કરેલી હતી. અને ત્યારબાદ જે મહત્વનું જે રહેલું છે એ છે વડોદરા, કે જ્યાં વડોદરાની અંદર સયાજીરાવ ગાયકવાડ અથવા ગાયકવાડ અને તેમાં સયાજીરાવ ગાયકવાડે વડોદરા સ્ટેટને અથવા એના અંદરમાં આવનારા જે પ્રદેશો રહેલા છે તેનું અતિ આધુનિકરણ કરવા માટેના પણ પ્રયત્નો કર્યા હતા, તેમ ઇતિહાસની અંદર આપણને નોંધ થયેલી જોવા મળે છે. આમ જે ગુજરાતના અલગ અલગ વિસ્તારો, તેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર જે અલગ અલગ જે રિયાસતો રહેલી હતી તેની આપણે બહુ સંક્ષિપ્તમાં આપણે ચર્ચા કરી છે. અને જો વિશેષ જો આપણે માહિતી મેળવી હોય તો ગુજરાતનો ઇતિહાસ જે બ્રિટિશકાલીન જે રહ્યો છે તેમાંથી માહિતી મળે. સૌરાષ્ટ્રના પ્રસિદ્ધ રાજવીઓ રહેલા છે એ બુકમાંથી પણ આપણને માહિતી પ્રાપ્ત થઈ શકે છે. આમ કોમ્પિટિટિવ એક્ઝામ અંતર્ગત અલગ અલગ રાજવંશ અને તેની રાજધાનીઓ કઈ રહેલી છે તે અંતર્ગત જે જોડકા પૂછાય છે તેમાં આ મારો જે વિડીયો રહેલો છે તે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકશે. આમ અલગ અલગ કોમ્પિટિટિવ એક્ઝામની અંદર તૈયારી કરતા કે જીસેટ, યુજીસી નેટની તૈયારી કરનાર જે વિદ્યાર્થીઓ રહેલા છે તેમની માટે અમારી Dr.Ramesh kaliya YouTube channel રહેલી છે તે ખૂબ ઉપયોગી નીવડશે અને ઇતિહાસના જાણકાર અથવા જે વધારે જાણવા માટે રુચિ ધરાવે છે તેમને પણ અમારી Dr.Ramesh kaliya YouTube નામની જે ચેનલ રહેલી છે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આમ અમારી આ ચેનલ જે રહેલી છે તેને સબસ્ક્રાઈબ કરો, લાઇક આપો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરો. Thank you.